અને સંજુ, એવી કમેન્ટ આવી હતી કે તમારો ફોન નથી લાગતો એમ. મારી જોડે મારા સબસ્ક્રાઈબર, મારી યુટ્યુબ ફેમિલીને મારી જોડે વાત કરવી હોય.
અને અમારે ખાવા બનાવવાનું એનું શું તારે શું કહેવાનું?
કશું નહીં, સંજુ બહુ સારો એવો રસોઈયો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે સવાર સવારમાં નહીં પણ બપોરે સાડા બાર થઈ ગયા છે અને અમારા સાઈડ રોટલી બનાવે છે. કોઈ નવું રોટલી બનાવાઈ છે. હું તો અહીંયા તો રોટલી કોણ બનાવતું હશે એવું તમને થતું હશે, પણ હું છે ને હવે ફ્રી. તો દેખો, સંજુ રોટલી બનાવે છે. તમે પહેલી વાર જોઈ શકો છો અમારા બ્લોગમાં સંજુ રોટલી બનાવે છે. અને દેખો, આ બાજુ તો હવે થઈ પણ ગઈ છે, આ બાજુ શાક પણ તૈયાર થઈ ગયું છે અને સંજુ રોટલી બનાવીને બધું રેડી કરી દીધું છે. અને સાડા બાર વાગી ગયા છે ને ભૂખ લાગી છે. હવે સંજુ એક રોટલી ચડવી લે અને પછી ખાવા માટે બેસી જઈએ ને સંજુ?
હમ.
પછી આ કેટલું કામ કરે ખબર ફ્રેન્ડ્સ તમને કહું? ખેતીનું કામ કરે, પછી આવું આવું પણ કામ કરી શકે, બધું જ સંજુ એકદમ. શું કહેવાનું સંજુ?
શું કહેવાનું?
પેલું એક બધું જ કામ કરતો હોય એને શું કહેવાનું મન નહીં યાદ.
મને નહીં યાદ, યાદ આવી જાય ને તો બોલી જઈએ.
સાચી વાત, બધું કામમાં છે ને પરફેક્ટ એવું કહે ને એવી રીતના છે સંજુ, એટલે કંઈ વાંધો નહીં આવે.
આ લાઈટ પણ ના વાંધો આવી જાય, લાઈટ નહીં આવતી ને એમાં વાંધો આવી જાય, એ ધ્યાન નહીં રહેતું.
હા, અને પાછું લાઇટ નથી અને સંજુને થોડુંક એવું પાણી વારવાનું છે, પાણી મૂકવાનું છે, ખાલી બે કલાકનું થોડુંક એવું છે.
બે કલાકનું છે.
તો અત્યારે અમે નીંદવા ગયા હતા અને આવીને અને રાંધવાની શરૂઆત કરી દીધી છે. સવારમાં તમે કાલના બ્લોગમાં જોયું જ છે કે અમે કેટલા વહેલા જઈએ, એમ તો એટલા વહેલા ગયા હતા. અને કાલે પણ અમે સવારમાં blog સ્ટાર્ટ કર્યો હતો ને, એટલે પછી આજે થોડાક મોડા રહીને blog સ્ટાર્ટ કરીએ. તો દેખો, તડકો પણ મસ્ત એવો થઈ ગયો છે અને હવે આ ખેતરમાં નીંદવાનું છે, તો અહીંયા જવાનું નથી, એટલે ખાઈને થોડોક આરામ કરીને અને પછી અહીંયા જ નીંદશું, નહીં સંજુ?
હમ.
તો એવું બધું કરીએ. તો પછી હેડો, તો હું વાસણ ઘસી દીધા છે ને હવે જઈને અંદર થોડીક વાર બેહું. હું
બેસી જા, હું આવી ગયો હમણાં લઈને બધું.
બધું લઈને આવી ગયો. તો દેખો ફ્રેન્ડ્સ, સંજુ કઈ જેવો તેવો નથી. સંજુની તારીફ કરવી પડે ને તો મોડું કેવું મચકારે છે. સંજુને બધા નખરા વળે છે.
નહીં સંજુ, એમ બોલવાનું.
સારું ચાલ ને બોલીશ હવે.
મસ્ત પવન લાગે. હા સંજય, ફાવ ને તને ખબર પડે. ફ્રેન્ડ્સ, થોડુંક મોડું થતું હોય ને બપોરે તો સંજય એમ કે સવારમાં વહેલી ઉઠીને રાંધી લેતી હોય તો પછી એવું આજે ખબર પડી ગઈ છે ને. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું, અમારા આ રૂમમાં છે ને બીજી વસ્તુ સજાવવા માટે લાવવાની કોઈ જરૂર જ નહીં પડે. તમે છે ને તોરણ એવું બધું લાવતા હશો, પણ અમારે તો અહીંયા સંજય છે ને કશાની જરૂર નહીં પડવા દેતો. બધું જ પેલી બાજુ વલિયારીનું તોરણ છે ને હવે રીંગણ લાઈન અહીંયા લટકાવી દીધું છે, તો બધું સો માટેનું અહીંયા થઈ ગયું. હવે તો એ જ વિચાર કરું છું કે બીજું શું એવી વસ્તુ હશે કે અહીંયા લટકાવી દે ને તો મસ્ત એવો સો. અહીંયા કોઈક બહાર આવીને ઊભા રહ્યા હોય ને તો એ અંદર જોવે ને તો એવું કે તમે તો સારું તોરણ કરી દીધું છે વલિયારીનું અને રીંગણ ને બધું એવું લટકાવી દીધું છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં દસો? અને આજના બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજે છે બીજો દિવસ અને હવે સવાર સવારમાં હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને હવે નીંદતી હતી ત્યાંથી ફોન લેવા માટે આવી હતી. અહીંયા ચાર્જિંગમાં મૂક્યો તો ફોન, તો હેન્ડો હવે પાછી જાઉં હું. અને કાલના બ્લોગમાં તો એટલું જ હતું અને આજે બીજો દિવસ છે, તો હેન્ડો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અહીંયા થોડા કપડાં છે એટલે કપડાં નડે. અને આજે અમે ત્યાં પેલી વાડીએ જતા હતા ત્યાં નીંદાઈ ગયું છે અને આજે આજ વાડીએ છે અમે. અને સંજુ પણ નીંદે છે, ત્યાં જતો રહ્યો છે નીંદતા નીંદતા. અને આ બે કેરા નીંદાઈ ગયા અને તડકો પણ થઈ ગયો છે, સૂર્યદેવ પણ ઉગી ગયા છે. તો હેંડો આપણે ચંપલ પાછી પહેરીને જ જાઉં, કેમ કે હજી આમાં થોડીક તલી નાની છે એટલે ચંપલ નહીં પહેરાય ફ્રેન્ડ્સ. અને કયું દાંતેડું લઈને નીંદે? અને મારું? Okay okay. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા જ રહી ગઈ અને સંજુ કેટલો પહોંચી ગયો, તો એટલો ફેર પડી જાય ખાલી અહીંયા રૂમના ત્યાં જતા. અને હવે તો રૂમ નજીક છે ને એટલે થોડુંક આવું બધું તો તકલીફ રહેવાની એવું લાગે છે. તો હેડો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ કંઈક કહું પાછી સારું એવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગઈ છે બપોર અને હવે તો અમે આવતા રહ્યા છે નીંદતા નીંદતા. અને હજી તો પક્ષી પણ મસ્ત એવું બોલે છે ઉપર લીમડા પર રહીને. અને હજી રાંધવાનું પણ બાકી છે, જમવાનું હવે તૈયાર થાય જ છે. અને બહાર તો કેવો તડકો દેખાય છે. હા, અને ફ્રેન્ડ્સ, તમને એટલું જ કહેવાનું કે હું સાંજે કમેન્ટ જોતી હતી અને અત્યારે પણ જોતી હતી કમેન્ટ, તો બધાની ઘણી એવી બધી સારી સારી એવી બધી કમેન્ટ હતી અને ઘણા બધાને રિપ્લાય પણ આપવો પડે અને બ્લોગમાં જ બોલવું પડે એવું બધું હતું. અને હવે તો હું એવું વિચારું છું, હવે તો બ્લોગમાં જ બધાને કમેન્ટનું જે પ્રશ્ન હોય ને એને કહી દેવાનું, એટલે થોડુંક સારું રહે. કેમ કે હવે અમારે અત્યારે અત્યારે તો ટાઈમ જ નથી મળતો, ઘણો બધો એવો સમય થઈ ગયો હતો અને અમે બ્લોગમાં કોઈ એવો ક્યુએન વિડીયો જ નથી બનાવ્યો, તો એવો ટાઈમ પણ કદાચ નહીં મળે, એટલા માટે આપણે બ્લોગમાં જ કમેન્ટના જવાબ આપી દેવાના, એટલે થોડીક મજા આવે. એટલે હું કહી દઈશ. તો હેડો પેલી બાજુ સંજુને ત્યાં જાઉં પહેલાં. તો બધાની જેમ તમે રોજ બધા બ્લોગમાં અમે જેટલા blog મૂકે એમાં કમેન્ટ આવી હોય તો બધાની કમેન્ટ તો જોતા જ હોય, પણ એનો અમુક ટાઈમમાં રિપ્લાય ને એવું બધું નહીં અપાય. અને બધાની સારી એવી કમેન્ટ હોય તો બધાને thank you આ કમેન્ટ કરવા બદલ. અને ઘણા બધાને એવા પ્રશ્ન પણ હોય કે કંઈક પૂછવાનું એવું બધું તો કમેન્ટ કરતા હોય અને અમે પછી એને જવાબ જ કંઈ આપીએ નહીં તો એ સારું નહીં કહેવાય, એટલે આપવું પડે, જવાબ આપવું જ પડે. એટલે હવે તો આપણે કાયમ પાછા blog ચાલુ થઈ ગયા થઈ જવાના છે અને આવશે કાયમ જ. અને તમે કમેન્ટ પણ મસ્ત એવી કરજો, એટલે તમને કમેન્ટના જે તમારો પ્રશ્ન હોય એ તમે પૂછવાના, એટલે હું તમને જરૂરથી કહીશ. અને આજે તો ફ્રેન્ડ્સ આ બધું છે ને એક કચરા જેવું બધું પડ્યું છે, એ બધું આજે તો હું સાફ સફાઈ કરવાની છે અને બપોરમાં જ બધું આવું કામ લે લેવાનું છે. સંજુ ના પાડે છે કે થોડીક વાર સાંજે કરજો, પણ સાંજે ને આજે તો આપણે બપોરે જ બધું કામ પૂરું કરવાનું છે. કેમ કે તમને ખબર છે કે વહેલા ઉઠીને જતા રહેતા હતા ને અને હવે અહીંયા જ કામ કરીએ છીએ, એટલે તડકામાં તો નીંદવા નહીં જવાય, એટલે આવું બધું કામ કરી લેવાનું, એવું બધું કામ કરવાનું છે મારે. અને હેડો તમને બતાવું હું રસોઈની તૈયારી થઈ છે આ બાજુ. અને મને એવું લાગ્યું કે આ બાજુ રહીને શાંતિથી બોલું, પણ આ બાજુ થોડુંક ધુમાડો ને એવું બધું છે અને મને ધુમાડો નથી ગમતો, એટલે હું જતી રહું પેલી બાજુ.
જાણ તો તારું કામ નથી,
મને ધુમાડામાં મને ગમતું નથી જરાય.
તારું તારું કામ નથી હમણાં થોડાક દિવસ માટે.
સંજય એવું થતું હશે કે ઓહો આ તો મેડમ બની ગઈ. તો સંજય આપણા બ્લોગમાં છે ને બધાની કમેન્ટ આવતી હોય ને, એટલે હવે હું એવું વિચારું છું કે આપણે છે ને બ્લોગમાં જ કમેન્ટના જવાબ આપી દેવાના, નહીં?
હા, તો બ્લોગમાં કમેન્ટના જવાબ આપી દેવાના ને સારી સારી કમેન્ટ કરતા રહેજો, એટલે તમારું નામ લેવાતું જ રહેશે. હવે પછી ભૂલી નહીં જતી પાછી બોલે, નહીં તો તને જ ઝાપટ મારે છે આવો ચમચે ચમચે.
હમ અને ફ્રેન્ડ્સ નહીં, ચમચે ચમચે ઝાપટ મરાતી હોય ફ્રેન્ડ્સ, ઝાપટ તો હાથ જોઈએ, હાથ મારા જેવો પાછો મોટો.
હમ
એવું આટલો આટલો નાનો અમથો ચમચો છે, એનાથી ઝાપટ વાગતી આવે.
મારો હાથ દેખા, તારા હાથનું કઈ આવે જ નહીં મારા હાથમાં.
મારા ને સંજુના હાથનો જમીન આસમાનનો ફરક છે. તો ફ્રેન્ડ્સ, તમને હું કહેતી હતી, આ સંજુન તઈ આવે ને એટલે એવું જ થાય. સંજુન તઈ જઈશ ને તો કંઈક સંજુ બોલશે એમ બ્લોગમાં. પણ આજે તો જય માતાજી નથી કીધું, કાલના બ્લોગમાં જય માતાજી કીધું, એ બે કાલના આજે ચલાડી લે એવું છે.
હું બીજું,
તો ફ્રેન્ડ્સ, અને સંજુ એવી કમેન્ટ આવી હતી કે તમારો ફોન નથી લાગતો એમ. મારી જોડે મારા સબસ્ક્રાઈબર, મારી યુટ્યુબ ફેમિલીને મારી જોડે વાત કરવી હોય અને મારો ફોન કમ્પ્લીટ સારો કરી આપ.
હા, થોડાક દિવસ રહો એટલે હું રિચાર્જ કરાવી દઉં.
અને રિચાર્જ પણ નથી ફ્રેન્ડ્સ, એટલે રિચાર્જ પણ કરાવવું પડશે. તો સંજુ કહે છે કે થોડાક દિવસ રહો, પછી રિચાર્જ કરાવી દેશે, એટલે પછી હું બધાને ફોન કરી કરીને વાત કરીશ.
થોડાક દિવસ રહો, થોડાક દિવસ.
તો બધા મારી જોડે થોડોક એવો ટાઈમ કાઢી વાત તો કરજો. અને મને પણ મારી યુટ્યુબ ફેમિલી કહેવાય એટલે મને પણ વાત કરવા જ થતી હોય, તો કશું વાંધો નહીં. બહુ જલ્દી સંજુ કીધું છે એટલે હવે આપણે ફોનમાં રિચાર્જ થઈ જશે અને તમે પછી બિંદાસથી ફોન કરજો. અને મારે કંઈ એવું નહીં કે હું મોટી જોબ કરું તો મારી જોડે ટાઈમ નહીં હોય, એવું નહીં. આપણી જોડે ચોવીસ કલાક ટાઈમ હોય જ. હું ખેતરમાં જ કામ કરું છું, કામ કરતી જઈને તમારી જોડે થોડોક એવો ટાઈમ કાઢીને વાત કરી લઈશ. તો તમે જરૂરથી ફોન કરજો અને thank you એવી કમેન્ટ કરવા બદલ, અને thank you અમારો blog જોવો અને અમને એટલા તમારા કાબિલ સમજો એટલા માટે તમે અમને અમારી જોડે વાત કરવા માંગો નહીં, કેટલું કહેવાય, એવી તમને અમારા પ્રત્યે લાગણી છે ને એની જ મને ખૂબ ખુશી છે ફ્રેન્ડ્સ.
હમ
તો તમે જરૂરથી મારી જોડે વાત કરજો. તો કમેન્ટ આવી હતી, શું નામ હતું એ નથી મને પાછું ભૂલી જવાયું, તો
નામ લેવાય ને.
નામ લેવાય પણ આઈડી હશે, પણ આઈડી કોના નામ પર હોય શું ખબર, પણ એમને ખબર પડી જશે આજનો blog દેખશે એટલે કે અમે કમેન્ટ કરી હતી. તો એ એમની બા છે ને એમને મારા જોડે વાત કરવી છે, ફોન કરતા હશે પણ ફોનમાં રિચાર્જ નથી એટલે નહીં લાગે.
હમ
તો કશું વાંધો નહીં, તમે મને ફોન કરજો. અને એવું જ બધું નહીં,
અને અમારે ખાવા બનાવવાનું એનું શું, તારે શું કહેવાનું?
કશું નહીં. સંજુ બહુ સારો એવો રસોઈયો છે અને અમારું ઘર બને ને ફ્રેન્ડ્સ ભવિષ્યમાં તો તમે આવજો અમારા ઘરે મહેમાન, અને સંજુના હાથનું મસ્ત મીઠું સ્વાદિષ્ટ ભોજન તમે કરજો, ખાજો એટલે મજા આવશે.
મને નથી આવડતું એટલું બધું. મને એટલું બધું સ્વાદિષ્ટ બનાવતા નથી આવડતું.
સ્વાદિષ્ટ નહીં પણ કે થોડુંક પ્રેમથી બનાવે એટલે ગમે એવું હોય ને તો સારું જ લાગે સંજુ, એવું કંઈ નહીં.
એટલું બધું સ્વાદિષ્ટ હોય તો પછી હું હોટલ નહીં ખોલ દઉં રસ્તા પર.
થોડુંક પ્રેમથી આપણે છે ને ખાલી સાદું એવું ભોજન બનાવીને ખવડાવે ને આપણી યુટ્યુબ ફેમિલીને, તો એમાં મને એવું થાય કે હું પણ તમને એવું કહું કે મારા ઘરે આવો મહેમાન.
ભજીયાનું.
હું કેવી રીતના હું મારી ચેનલમાં નંબર પણ એડ કરી દીધા છે, એવી રીતના હું એડ્રેસ પણ એડ કરી દઉં, મારું ઘર બને ને એટલે. ફ્રેન્ડ્સ, તમે એટલો બધો સપોર્ટ કરો કે મારું ઘર બની જાય અને પછી તમને બધાને હું મારા ઘરે મહેમાન બોલાવું. પછી મારા તમારે કંઈક ફ્રી હોય ને, રજાઓ હોય, કોઈ કામ પર જતા હોય, તમારે છોકરાઓને વેકેશન હોય, તો પછી મારા જ ઘરે તમારે મહેમાન આવવાનું નહીં સંજુ?
હો
કેમ કે મારા ઘરે કોણ આવે મહેમાન તમારા સિવાય?
ભાઈ, બધાને બોલાવજે.
સાચી વાત. એટલે જલ્દી જલ્દી મને સપોર્ટ કરો. એટલે મારે છે ને બહુ મોટું ઘર નહીં, પણ તમે આવીને અમે બે જણ અને તમે જે મહેમાન આવો ને બધા વારા ફરતી આવજો પાછા. બહુ મોટું ઘર નહીં બને મારાથી, હવેલી નહીં બને, નાનું એવું ઘર બનશે. અને દેખો સંજુ મસ્ત એવું છે ને ભાત બનાવે છે, કેમ કે રોજ રોજ રોટલી કેટલી સંજુને બનાવવાની, એટલે કોઈક દિવસ એને ભાત પણ બનાવવાના અને શાક બને છે. પહેલાં ભાત બની જાય પછી શાક બને, એવું બધું છે. તો હવે મસ્ત મસ્ત એવા આપણે blog બનાવવાની ટ્રાય પૂરેપૂરી કરીશું અને તમે છે ને એટલો સપોર્ટ તો કરજો જ બધા, ઘડીએ ઘડીએ નહીં કહેવાનું પાછું નહીં,
હો, સપોર્ટ કરશે.
એવું બધું છે. તો આજના બ્લોગમાં કેવી તમને મજા આવે છે થોડી કમેન્ટ કરીને કહેજો કહેજો તમે જલ્દી જલ્દી. અને હવે છે ને હું મારું કામ કરું અને પછી મળીએ થોડી વાર રહીને. સંજુ કેવું ખાવાનું બનાવે ટેસ્ટ કરીને તમને પણ કહું છું બ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે અમે ખાવા માટે બેસી ગયા છે અને વાગી ગયો છે એક, અને એક કલાકમાં સંજુ ફટોફટ રસોઈ તૈયાર કરી દીધી, એ પણ પાછી ચૂલા પર. અને અમે તો કેટલા વાગ્યા આવ્યા હતા? બારને ઉપર, બાર વાગ્યા ત્યાંથી આવ્યા હતા, ત્યાંથી ચાલીને આવે પછી હાથ ધોવે અને બધું આમથી આમ લઈને જાય પેલી સાઈડ, આ બાજુથી વાસણ ને એવું બધું લઈને જવાનું હોય પેલી સાઈડ, તો એટલે બધામાં બધું એક જ કલાકમાં બધી વસ્તુ મેનેજ કરીને રસોઈ બનાવી દીધી. એટલું મારાથી પણ નહીં થઈ શકતું, એ મેં બધું ખુલ્લે આમ બ્લોગમાં બોલું છું.
હમ
અને છે ને આજે પાછું મારું ફેવરેટ ખાવાનું પાછું બનાવ્યું છે, અને એ પણ તમને કહું કે મારું ફેવરેટ હું ભાત અને બટાકાની શાક, એ પણ પાછી રસાવાળી. તો દેખો મસ્ત એવું ખાવાનું, હા, ડુંગળી બટાકાની શાક અને ભાત, તો કેવું મસ્ત એવું દેખાય છે અને મારું ફેવરેટ છે.
ડુંગળી.
તો ફ્રેન્ડ્સ, મસ્ત એવી સુગંધ પણ સંજુ લઈને આવ્યો ને ત્યારે જ એટલી મસ્ત સુગંધ આવી ને સંજુ કે વાત નહીં કરીશ.
હમ
સાચી વાત. આપણું
અને હું કેમ રસોઈ બનાવું છું એ તમે કમેન્ટમાં જણાવજો, એટલે હું કાલના બ્લોગમાં બોલી જઈશ. બરાબર, બોલી જવાય એમાં હું બધા ઘણા આવડે કેવી blog ફરતી લીધું.
હારું ચાલ, હવે ખાઈ લેવું ઠંડુ કરીને.
અને આ બાજુ છાશ પણ તૈયાર કરી દીધી છે અને આ બાજુ બોટલ પણ રાખી દીધો છે, એટલે હવે જમી લઈએ મસ્ત એવું. અને મારું ફેવરેટ ખાવાનું એટલે મારા મોઢામાં તો પાણી આવે છે, શાકની સુગંધ આવે ને એવું. તો હું છે ને ખોટી તારીફ કરવાની મને બિલકુલ પસંદ નથી. હા સંજુ, સંજુને તો ખબર જ છે, પણ બ્લોગમાં પણ બોલી જાવ.
હા.
તો હેડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાત અને અમે આવી ગયા છીએ વાડીમાંથી, અહીંયા નજીકમાંથી અહીંયા રૂમ પર. અને અત્યારે સંજુ ગયો છે પેલી તલી બાજુ જોવા માટે, થોડુંક આંટો મારવા માટે. અને હવે હું આવી છું. તો હું તો બપોરે ચાદર બોરીને ગઈ હતી અને અત્યારે મારે ધોવાની છે. તો અત્યારે સાત વાગ્યે છે ને હું ધોઉં છું. કપડાં છે એક બે, વધારે તો નથી. અને બોરી દીધું છે, તો અત્યારે ચાદર ને એવું બધું છે ને તો હું ધોઈ દઉં. અને કાલે ગોદડી ધોઈ છે, બપોર બોર દેવાનું. અત્યારે સાંજના સમયે મસ્ત ઠંડુ વાતાવરણ હોય ને તો ધોવાનો. બપોર ધોવાનો ઈરાદો હતો, પણ સંજુ પછી ના પાડી હતી કે તડકામાં વધારે છે ને આમથી આમ નહીં કરવાનું એમ, એટલા માટે પછી થોડોક આરામ કરી લીધો મેં પણ. અને હવે હું ફટોફટ ધોઈ લઉં અને સંજુ આવીને ફટોફટ ચા બનાવીને પછી ચા મેં પીધી અને સંજુ જતો રહ્યો. તો હજુ દેખાતો નથી, તો હજુ વાર લાગશે. હજી તો આમ અજવાળું છે એટલે કાંઈ મને બીક નથી લાગતી અને બીક નહીં લાગે. અજવાળું હોય ને તો નહીં બીક લાગે, થોડુંક અંધારું થઈ જાય ને તો જ બીક લાગે. તો હેંડો હવે હું ફટોફટ ધોઈ દઉં. ફટોફટ નહીં ધોવાય, ઘસી ઘસીને અને બધો મેલ કાઢવો પડશે એટલે વાર તો લાગશે જ, અંધારું થઈ જશે. પણ લાઇટ છે એટલે થોડો ઘણો અજવાળો આવશે એટલે ચાલશે. તો હેંડો હવે ફોન થોડોક ચાર્જિંગમાં મૂકી દઉં અને મળીએ થોડી વાર રહીને, હું ધોઈ દઉં.
તો ફ્રેન્ડ્સ, હું નીંદવા ગયો તો બપોર પછી, અને પછી હમણાં હાંજ પડી એટલે તલી જોવા ગયો તો પાણી મૂક્યું હતું ને ત્યાં, કેમ કે જોઈ પડે પીળી પડે કે નહીં, સુકાય કે નહીં, પછી દવા છાંટવાનો પાછો વારો આવી જાય ને એટલા માટે જોવા ગયો તો પણ સારી એવી છે, પીળી એવી વધારે નથી દેખાતી. તો આ blog અહીંયા સુધી રાખીએ ફ્રેન્ડ્સ. નવા હોય તો કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને બધાને જય શ્રી રામ, જય માતાજી, જય જોહાર ફ્રેન્ડ્સ. અને રેખા તો હજુ ધોવે જ છે.